Hello friends, rypy learning હબમાં આપ સર્વનું સ્વાગત છે. ધોરણ 10, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 16, નૈસર્ગિક સ્ત્રોતોનું ટકાઉ પ્રબંધન આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. એમાં આજના ટોપિક આપણે જોવાના છે ચીપકો આંદોલન અને બંધો વિશે આપણે અભ્યાસ કરવાના છીએ. શરૂઆત કરીએ ચીપકો આંદોલન. આમ તો તમે સમાજ વિદ્યાની અંદર ચીપકો આંદોલન વિશે અભ્યાસ કરી જ ગયા હશો. ફરીથી આપણે જોવાનું છે. ટૂંકનોંધ લખો. ચીપકો આંદોલન. ચીપકો આંદોલન વૃક્ષોને ભેટવાની ચળવળ તરીકે પણ ઓળખાય છે. નામ જ તમે જુઓ, ચીપકો, બરાબર છે, એટલે વૃક્ષોને ભેટીને ઊભા રહી જવાની ચળવળથી ઓળખાય છે. આ આંદોલન 1970ના શરૂઆતના દશકામાં હિમાલયની ઊંચી પર્વતીય શૃંખલાના ગઢવાલના રેની ગામ, બરાબર છે, ગઢવાલના રેની ગામના લોકો દ્વારા શરૂ કરાયું હતું. ચીપકો આંદોલન સ્થાનિક નિવાસીઓને જંગલોથી દૂર કરવાની નીતિના પરિણામ સ્વરૂપે થયું હતું. એટલે કે જંગલ હોય એની આસપાસ સ્થાનિક લોકો રહેતા હોય, એ લોકોને ત્યાં ન રહેવા દેતા, એને દૂર ખસેડવાના પ્રયત્નો હતા. એને આધારે આ ચીપકો આંદોલન શરૂ થયું હતું. ગામની નજીક જંગલ વિસ્તારના વૃક્ષોના માલિકોએ વૃક્ષો કાપવાનો અધિકાર કોન્ટ્રાક્ટરને આપ્યો હતો. તેથી સ્થાનિક લોકો અને કોન્ટ્રાક્ટર વચ્ચે ઘર્ષણ અને વિવાદ સર્જાયા હતા. ચીપકો આંદોલનની અંદર શું થયું હતું? તો કે જંગલ છે, જંગલના જે કંઈ પણ માલિકો છે એ માલિકોએ વૃક્ષો કાપવાનો અધિકાર કોન્ટ્રાક્ટરને આપી દીધો, એટલે કે જેટલા પણ વૃક્ષ છે એને કાપી નાખવાના છે. તો આસપાસ રહેતા લોકો કે જેને એમાંથી થોડી ઘણી પણ મદદ મળતી હતી જંગલોમાંથી, એ પછી હોય એના પ્રાણીઓને ચરાવવા માટે હોય કે ફળ ફ્રૂટ જે કંઈ પણ મળતું હોય, તો એની સામે જંગલને રક્ષણ કરવા માટે એનો અને કોન્ટ્રાક્ટરો વચ્ચે શું થયું હતું? ઘર્ષણ સર્જાયા હતા. એક નિશ્ચિત દિવસે વૃક્ષોના માલિકોના માણસો કોન્ટ્રાક્ટર સાથે વૃક્ષો કાપવા આવ્યા ત્યારે સ્થાનિક પુરુષો ત્યાં હાજર નહોતા. હાજર ન હોવાથી શું થયું? તો કે ત્યાંની સ્ત્રીઓ કોઈ પણ પ્રકારના ભય વગર વૃક્ષો પાસે પહોંચી ગઈ અને વૃક્ષોને ભેટી વૃક્ષોની ફરતે ઊભી રહી ગઈ અને એને કાપવા ન દીધા, એટલે મજૂરોને વૃક્ષ કાપતા અટકાવ્યા. ચીપકો આંદોલનના માનવ સમુદાયો અને લોક સંસારમાં ખૂબ ઝડપથી પ્રસરી ગયું. આ ન્યૂઝ છે એ માનવમાં વધારે ઝડપથી પ્રસરી ગયું અને આવી રીતે જંગલોને જ્યાં પણ કાપતા હતા એ વિસ્તારમાં એને કાપવા ન દેવા માટે એને ચીપકીને ઊભા રહી જતા હતા. પરિણામે ભારત સરકારને જંગલના સ્ત્રોતોના સદુપયોગ માટે પ્રાથમિકતા નક્કી કરવા પૂર્વ વિચારણા કરવાની ફરજ પડી હતી.
ચીપકો આંદોલન પાછળ કયું કારણ જવાબદાર હતું અને તે દરમિયાન શું થયું? આ આંદોલનનું શું પરિણામ આવ્યું? તો ચીપકો આંદોલન પાછળ કોન્ટ્રાક્ટર અને તેના માણસો દ્વારા રેની ગામ છે તેની નજીક જંગલના વૃક્ષોને કપાતા અટકાવવાનું કારણ જવાબદાર હતું. આ ઘટના દરમિયાન જ્યારે કોન્ટ્રાક્ટર તેના માણસો સાથે વૃક્ષ કાપવા આવ્યો ત્યારે ગામની સ્ત્રીઓએ વૃક્ષોને ભેટીને ઊભી રહી ગઈ અને મજૂરોને વૃક્ષો કાપતા અટકાવ્યા હતા. આ ચળવળને પરિણામે માલિકોએ વૃક્ષો કાપવાનું કામ બંધ કરવું પડ્યું હતું. ભારત સરકારને પણ જંગલના સ્ત્રોતોના સદુપયોગ માટે તેમજ તેની જાળવણી માટે પુનઃ વિચારણા કરવાની ફરજ પાડી હતી. ઉદાહરણ વડે સમજાવો કે સ્થાનિક લોકોની ભાગીદારીથી જંગલોનું વ્યવસ્થાપન કાર્યદક્ષતાથી અથવા તો અસરકારક રીતે કરી શકાય છે. કઈ રીતે? તો કે સ્થાનિક લોકોની ભાગીદારીથી જંગલોનું વ્યવસ્થાપન અસરકારક રીતે થઈ શકે, એટલે કે ત્યાં વસતા લોકો જો એમાં ઇન્વોલ્વ થાય તો એ જંગલનું સંરક્ષણ છે સારી રીતે થઈ શકે. આ ઉપરાંત ત્યાં વસતા લોકોને કેટલીક જરૂરિયાતની વસ્તુઓ પણ એ વસ્તુ જંગલમાંથી એને મળી રહે છે. તો 1972માં પશ્ચિમ જિલ્લાઓમાં નાશ થઈ રહેલા સાલ, એટલે કે સોરિયા રોબસ્ટા એનું નામ છે, યાદ રાખવાનું, ના જંગલોની એટલે કે સાલના જંગલોની પુનઃસ્થાપનાની યોજના નિષ્ફળ થઈ રહી છે. આથી વન વિભાગના અધિકારી એ.કે. બેનર્જીએ ખૂબ જ ખરાબ પરિસ્થિતિ ધરાવતા મિદનાપુર જિલ્લાના અરાબારીના 1272 હેક્ટર વિસ્તારના સાલ જંગલની જાળવણી માટે સ્થાનિક ગામવાસીઓનો સમાવેશ કર્યો. આજે 1272 હેક્ટર જમીન હતી, એ જમીનમાં જે સાલના વૃક્ષ હતા એની જાળવણી માટે એણે શું કર્યું? તો કે સ્થાનિક લોકોને એમાં ઇન્વોલ્વ કર્યા, સમાવેશ કર્યો. તેના બદલામાં ગામવાસીઓને આ વિસ્તારની દેખભાળની જવાબદારી માટે રોજગારી મળવી તેમજ ત્યાંની 25% નિપજનો ઉપયોગ કરવાનો અધિકાર પણ આપવામાં આવ્યો. હવે સ્થાનિક લોકો એ કામ ક્યારે કરશે? તો કે એમાંથી એને કંઈક ફાયદો થતો હશે તો 25% જે કંઈ પણ નિપજ મળતી હતી એનો ઉપયોગ કરવાનો અધિકાર આપવામાં આવ્યો. આ ઉપરાંત દેખરેખની જવાબદારી માટે એને રોજગારી પણ આપવામાં આવી. ઉપરાંત તેમને ખૂબ ઓછી કિંમતે બળતણ માટેના લાકડા આપવામાં આવ્યા. એટલે ગામડાના લોકો હોય મોટે ભાગે લાકડા પર નિર્ભર હોય તો લાકડા એને મળી રહે અને પશુઓને ચરાવવાની સમિતિ પણ આપવામાં આવી. આવી રીતે સ્થાનિક લોકોનો એણે સમાવેશ કર્યો. સ્થાનિક લોકોની સક્રિય ભાગીદારીથી 1983, જુઓ અહીંયા હતું 1972, આ 11 વર્ષની અંદર અરાબારીના સાલના જંગલો સમૃદ્ધ થઈ ગયા. એમાંથી ઘણી બધી જૈવ વિવિધતા તેમજ ઉત્પાદનો મળી રહ્યા હતા. ભારતમાં પાણીના સ્થાનિક સ્ત્રોતો પર સ્થાનિક નિવાસીઓનું નિયંત્રણ શાના કારણે સમાપ્ત થઈ ગયું છે?
પાણીના સ્થાનિક સ્ત્રોતો, જે કંઈ પણ જ્યાં વસતા લોકો હોય ત્યાં કયો સ્થાનિક સ્ત્રોત છે અને એ સ્થાનિક નિવાસીઓનું નિયંત્રણ શાના કારણે સમાપ્ત થઈ ગયું છે? તો જ્યારે અંગ્રેજો ભારતમાં આવ્યા ત્યારે તેમણે સ્થાનિક લોકો દ્વારા થતા સિંચાઈના સ્ત્રોતો, જેમાંથી પાણી મેળવતા હતા, એ સ્ત્રોતોની વ્યવસ્થાપનની પદ્ધતિ બદલી નાખી. તેમણે વિશાળ બંધ અને દૂર સુધી પાણી જઈ શકે તેવી મોટી નહેરો જેવી પરિયોજનાઓનું આયોજન કર્યું. તેને કાર્યાન્વિત કરવાના પ્રયત્નો પણ અંગ્રેજો દ્વારા શરૂ થયા હતા. એટલે કે આવી નહેરો બનાવીને, બંધો બનાવીને પાણીને છેવાડાના વિસ્તાર સુધી પહોંચાડી શકાય એવી એણે વ્યવસ્થા ઊભી કરી. આ પરિયોજનાઓ સ્વતંત્રતા બાદ આપણી સરકારે પણ અપનાવેલી છે. અંગ્રેજો જ્યારે ભારત દેશમાંથી ગયા અને ભારતીયોના હાથમાં જ્યારે આ સત્તા આવી ત્યારે એણે પણ આ જ પ્રથાને અપનાવી. આ વિશાળ પરિયોજનાઓથી સ્થાનિક સિંચાઈ ઉપેક્ષિત થતી ગઈ અને સ્થાનિક લોકો જે સિંચાઈનું પાણી ઉપયોગમાં કરતા હોય અથવા તો જે પદ્ધતિનો ઉપયોગ કરતા હોય એ ઓછી થતી ગઈ અને સરકારી પ્રશાસન દ્વારા તેનું સંપૂર્ણ વ્યવસ્થાપન અને નિયંત્રણ કરવામાં આવ્યું. એટલે એના હાથ નીચે લઈ લીધું. એટલે જે કંઈ પણ વહીવટ કરશે એ કોણ કરશે? તો કે ગવર્મેન્ટ કરશે, સરકાર કરશે. આ કારણથી પાણીના સ્થાનિક સ્ત્રોતો પર સ્થાનિક નિવાસીઓનું નિયંત્રણ સમાપ્ત થઈ ગયું અને પાણી મેળવવા માટે એને સરકાર પર નિર્ભર રાખવો પડે છે. બંધો, તો બંધ બાંધવાના ફાયદા અને ગેરફાયદા. બંધ બાંધવાના ફાયદાઓ જોઈએ તો બંધમાં પર્યાપ્ત માત્રામાં પાણીના સંગ્રહને કારણે સમગ્ર વર્ષ દરમિયાન કૃષિ પાક માટે સિંચાઈનું પાણી છે એ પૂરું પાડી શકાય છે. બીજું, બંધમાં સંગ્રહિત પાણીનો વિદ્યુત ઉત્પાદન માટે પણ ઉપયોગમાં લઈ શકાય છે. આપણે 14મા ચેપ્ટરની અંદર જળ વિદ્યુત પ્લાન્ટ વિશે અભ્યાસ કરી ગયા હતા, તો વિદ્યુત ઉત્પાદન કરી શકાય છે. વરસાદી પાણીને સમુદ્રમાં વહી જતું અટકાવી શકાય છે. જો બંધ બનાવેલો હોય તો નદી મારફતે જે સમુદ્રમાં પાણી વહી જતું હોય એ પાણી બંધની અંદર સચવાય છે, એટલે જે બધું જ પાણીથી ખારું થતું નથી. તેમજ કેટલાક અંશે પૂરનું નિયંત્રણ કરી શકાય છે. બંધમાંથી નહેરો દ્વારા વધુ માત્રામાં પાણી દૂરના અર્ધશુષ્ક અને શુષ્ક વિસ્તારો સુધી પહોંચાડી શકાય છે. જે વિસ્તારમાં પાણી નથી, જમીનની અંદર પાણી નથી, જ્યાં પાણી મળવું મુશ્કેલ છે, એવા વિસ્તારોમાં આ પાણીને બંધ દ્વારા પહોંચાડી શકાય છે. તો આ શું છે? તો કે એના ફાયદાઓ છે. બંધ બાંધવાના ગેરફાયદાઓ શું છે? તો કે ગરીબ સ્થાનિક લોકો તેમના વસવાટ ગુમાવે છે. જ્યારે બંધ બનવાનો હોય કોઈ નદી ઉપર, તો જે બંધ બનશે એટલે શું કરે? તો કે બંધની ઊંચાઈ જેમ વધશે એમ પાણીનો ભરાવો વધારે થાય. પાણીનો ભરાવો વધારે થાય એટલે આસપાસના જે વિસ્તારો હોય, બંધની આગળના વિસ્તારો હોય, એમાં શું થવાનું છે? તો કે ત્યાં પાણી ભરાવાનું છે, એટલે એ વસવાટને ખાલી કરાવવો પડે, તો એ વસવાટ ગુમાવે છે. મોટા પ્રમાણમાં કૃષિ જમીન ડૂબી જાય છે. ફરીથી જ્યારે પાણી સાઈડ પર આમ જશે, જ્યારે બંધ ઊંચો જાય ત્યારે પાણી ભરાય છે અને પાણી ભરાય તો બાજુમાં એ ભરાઈ જતા હોય છે, તો પાણીમાં જે કૃષિ લાયક જમીન છે એ જમીન પર પણ પાણી આવી જાય છે, તેથી એ ડૂબી જાય છે. મોટા નિવસન તંત્રનો નાશ થાય છે. બંધ બનાવવા માટે ખૂબ મોટી જગ્યાની જરૂરિયાત પડે તો આજુબાજુમાં વૃક્ષો છે એ વૃક્ષો પણ કપાઈ જાય, એટલે જે ત્યાં જે વિવિધતા હશે એ નિવસન તંત્રનો નાશ થાય છે. પાણીનું સમાન વિતરણ થતું નથી, દરેકને સમાન રીતે પાણી મળતું નથી, તેથી પાણીના વ્યવસ્થાપનના લાભથી ઘણા લોકો વંચિત રહી જાય છે. પાણીના સ્ત્રોતની નજીક રહેતા લોકો ડાંગર, શેરડી જેવા વધારે પાણી દ્વારા ઉગતા પાકો લઈ શકે છે, પણ દૂરના જે લોકો હોય એ આવા પાકો લઈ શકતા નથી. જ્યારે પાણીના સ્ત્રોતથી દૂર રહેતા લોકોને પાણી મળી શકતો નથી. મોટા બંધની પરિયોજનાઓના વિરોધમાં કઈ ત્રણ પાયાની સમસ્યાઓ છે? પહેલું, મોટા બંધની પરિયોજના માટે પહેલું જે કારણ છે તે સામાજિક સમસ્યાઓ છે. બંધના નિર્માણથી મોટી સંખ્યામાં ખેડૂતો અને આદિવાસીઓ વિસ્થાપિત થાય છે, એટલે કે તેને ત્યાંથી ખસેડવા પડે છે. તો ખસેડીએ છીએ એનો કોઈ પ્રોબ્લેમ નથી, પણ તેઓનું પૂરતું વળતર મળતું નથી. કેટલાકને તો બંધ બની ગયા હોય, કેટલાય વર્ષો જતા રહે ત્યાં સુધી એને પૂરતું વળતર નથી મળતું. તો વળતર પૂરું ન મળે તો આ પહેલી સામાજિક સમસ્યા છે. બીજું છે આર્થિક સમસ્યાઓ. તેમાં રોકાયેલા નાણાંના પ્રમાણમાં લોકોને પૂરતા લાભ મળતા નથી. એમાં જે કંઈ પણ પૈસા રોકાશે અને એનાથી એને જેટલો લાભ મળવો જોઈએ એટલા લાભ પણ મળતા નથી. પર્યાવરણીય સમસ્યાઓ તો કે બંધ નિર્માણથી મોટા સ્તરે જંગલોનો વિનાશ થાય છે. આ ઉપરાંત આપણે એમ કહીએ કે બંધ તો બાંધી દીધો, પણ જ્યારે પાણી ભરાય છે ત્યારે આજુબાજુની જે કંઈ પણ જંગલો હશે એ પણ પાણીની અંદર ડૂબી જતા હોય છે, એટલે જંગલોનો વિનાશ થાય છે, તેથી જૈવ વિવિધતાને નુકસાન પહોંચે છે. તો આજના લેક્ચરમાં આપણે સરસ મજાના ટોપિક જોયા, વધારે આગળ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું.